જામનગરના શંકર ટેકરી ઉદ્યોગનગર અને દરેડના ઔદ્યોગિક વિસ્તારોમાં ચાલતા કેટલાક ઔદ્યોગિક એકમો દ્વારા ગંદા કેમિકલયુક્ત પાણી યોગ્ય રીતે શુદ્ધ કર્યા વિના સીધું કેનાલમાં છોડતા પર્યાવરણ પર દુષ્પ્રભાવ પડે છે. આ અંગે ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા પગલાં લેવામાં આવ્યો છે. 3 ઔદ્યોગિક એકમો સામે કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. આ પ્રકારે છેલ્લા એક માસ દરમિયાન ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડે કુલ 7 ઔદ્યોગિક એકમો સામે કાર્યવાહી કરી છે. આ અંગેનો વિગતવાર અહેવાલ ઉચ્ચ કક્ષાએ મોકલી દેવામાં આવ્યો છે. બાકીના કેસમાં પણ પગલાં શરૂ કરવામાં આવશે તેવી માહિતી અધિકારીઓએ આપી છે. ઉદ્યોગકારોને ચેતવણી આપવામાં આવી છે કે તેઓએ ગંદા પાણીના યોગ્ય શુદ્ધિકરણ બાદ જ તેનું નિષ્કાસન કરવું જરૂરી છે.
આપના દ્વારા જે અત્યારે પ્રશ્ન પૂછવામાં આવેલ છે કે દરેડ અને શંકર ટેકરી વિસ્તારમાં ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા છેલ્લા એક માસ દરમિયાન 7 એકમો સામે જે એમના ઔદ્યોગિક ગંદા પાણીને યોગ્ય રીતે ટ્રીટમેન્ટ કર્યા વગર બાજુમાં આવેલ સ્ટોર્મ વોટર ડ્રેઇનમાં નાખતા માલુમ પડેલ, એટલે એ એકમોની મુલાકાત લઈ અને તેમનો વિસ્તૃત અહેવાલ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની પ્રાદેશિક કચેરી જામનગર દ્વારા ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડની વડી કચેરી ગાંધીનગર ખાતે યોગ્ય કાર્યવાહી અર્થે મોકલી આપવામાં આવેલ છે અને આ પ્રકારના એકમોમાંથી સેમ્પલ લઈ અને એનું પૃથ્થકરણ પણ કરવામાં આવી રહેલ છે. હાલમાં સોમવારના રોજ જ, ગત સોમવારના રોજ જ 3 એકમોને પકડેલ છે અને એની પહેલાં 20 દિવસ પહેલાં 4 એકમોને આ પ્રકારનું એમનું ઔદ્યોગિક ગંદુ પાણી યોગ્ય રીતે ટ્રીટમેન્ટ આપ્યા વગર બાજુમાં આવેલ વરસાદી નાળાની ડ્રેઇનમાં છોડવામાં આવે તો માલુમ પડે અને બોર્ડ દ્વારા સેમ્પલ લીધેલ છે. અને ખાસ કરીને મારી ઉદ્યોગકારોને આ બાબતે એ સૂચના કયો કે વિનંતી કયો જે માનો, પરંતુ એમણે આ પ્રકારની પ્રવૃત્તિથી દૂર રહી અને એમનું ઔદ્યોગિક ગંદુ પાણી યોગ્ય શુદ્ધિકરણ કરવું જરૂરી છે, જેથી કરીને આપણે આપણું પર્યાવરણ સારું રાખી શકીએ.
Anil Gohil, Divyang news, Jamnagar.